અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની ઉત્રાણ પોલીસને સાથે રાખી આલ્પ્સ ગુડનેસ રોઝમેરી કંપનીના માણસોએ નકલી વોટર બનાવનારના કારખાને દરોડા પાડી લાખોની મત્તા કબજે કરી હતી. ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ કંપનીએ 4 મહિના પહેલા સુરતના ઉત્રાણ વિસ્તારમાં ઉમરા વેલંજા દ્વારકેશ ઇન્ડસ્ટ્રીમાં એક કારખાનામાં કંપનીની કોસ્મેટિક પ્રોડક્ટ જેવું જ પેકેજિંગવાળી વસ્તુ અને કંપનીને ભળતી નામની કોસ્મેટિક પ્રોડક્ટનું ઉત્પાદન કરીને ઓનલાઈન વેચાણ કરાતું હોવાની માહિતી મળી હતી. જેથી કંપનીના માણસોએ ઉત્રાણ પોલીસના જવાનો સાથે કારખાના ખાતે રેડ કરી હતી. રેડ દરમિયાન ઓનલાઈન ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુ વેચનાર 31 વર્ષીય સાગર રમેશ ગજેરાની ધરપકડ કરી હતી. આ સાથે જ કારખાનાની અંદર તપાસ કરવામાં આવતા 3900 ડુપ્લિકેટ આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટરની બોટલ મળી આવી હતી, જેના પર રૂપિયા 399 કિંમત લખેલી હતી. પોલીસ દ્વારા 1556 લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો. હાલ તો ઉત્રાણ પોલીસ દ્વારા સાગર ગજેરા સામે કોપીરાઇટ એક્ટ અંતર્ગત ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.